એક ગાઢ જંગલમાં એક ખૂબ જ શક્તિશાળી સિંહ રહેતો હતો. તેનું નામ શેરખાન હતું. તે પોતાની તાકાત પર એટલો ઘમંડી હતો કે તે દરરોજ પ્રાણીઓને મારીને ખાઈ જતો. બધા પ્રાણીઓ પરેશાન હતા અને એક દિવસ તેમણે ભેગા થઈને એક સભા બોલાવી. સભામાં એક વૃદ્ધ હાથીએ કહ્યું,
જુઓ ભાઈઓ અને બહેનો, આ સિંહ તો આપણને શાંતિથી જીવવા નહીં દે. કંઈક કરવું પડશે.
એક વાંદરો વચ્ચે કૂદીને બોલ્યો,
હું તો ઝાડ પર ચડીને તેનાથી બચી શકું છું, પણ મારા બાકીના મિત્રોનું શું?
અંતે તેમણે એક સમજૂતી કરી કે તેઓ દરરોજ એક પ્રાણીને સિંહ પાસે મોકલશે. તે દિવસથી દરરોજ એક પ્રાણી સિંહ પાસે જતું અને સિંહ તેને ખાઈને પોતાની ભૂખ સંતોષતો. એક દિવસે એક નાનો ચતુર સસલો, જેનું નામ બંટી હતું, તેનો વારો આવ્યો. બંટી જાણી જોઈને સિંહ પાસે મોડો પહોંચ્યો. સિંહ ભૂખથી ગર્જના કરી રહ્યો હતો. સિંહે ગુસ્સાથી કહ્યું,
અલ્યા, ક્યાં હતો અત્યાર સુધી? શું મારી ભૂખની મજાક ઉડાવી રહ્યો છે?
બંટીએ નિર્દોષતાથી કહ્યું,
માલિક, તમે ખોટું સમજી રહ્યા છો. હું તો સમયસર જ આવી રહ્યો હતો, પણ રસ્તામાં એક બીજો સિંહ મળ્યો.
સિંહે નવાઈથી ભમર ઊંચી કરી.
બીજો સિંહ? મારા જંગલમાં? ક્યાં છે તે? શું તે અહીં જંગલનો રાજા બનવા આવ્યો છે?
બંટીએ ધીમેથી કહ્યું,
હા મહારાજ, તે કહી રહ્યો હતો કે તે આ જંગલનો અસલી રાજા છે અને તેને મને ખૂબ ડરાવ્યો. તે તો મને તમારું ફ્રી હોમ ડિલિવરીવાળું ખાવાનું પણ સમજી રહ્યો હતો.
આ સાંભળીને સિંહનો ગુસ્સો આસમાને પહોંચી ગયો. તે પોતાનું અપમાન સહન ન કરી શક્યો.
મને તેની પાસે લઈ ચાલ. હું તેને બતાવીશ કે આ જંગલનો બોસ કોણ છે.
બંટી સિંહને એક ઊંડા કૂવા પાસે લઈ ગયો.
મહારાજ, તે રહ્યો તમારો દુશ્મન. લાગે છે છુપાઈને જોઈ રહ્યો છે.
સિંહે જેવું કૂવામાં જોયું, તેને પોતાનું જ પ્રતિબિંબ દેખાયું, પણ ગુસ્સામાં તેની બુદ્ધિ ઘાસ ચરવા ચાલી ગઈ હતી. તેને વિચાર્યું,
હા, આ તો મને જ આંખો બતાવી રહ્યો છે.
સિંહે કૂવામાં છલાંગ લગાવી દીધી અને ગર્જના કરતા બોલ્યો,
આજે કાં તો હું રહીશ અથવા તું.
પણ કૂવો ખૂબ ઊંડો હતો અને સિંહ તેમાં ડૂબી ગયો. આ રીતે પોતાની ચતુરાઈથી બંટીએ ન ફક્ત પોતાનો જીવ બચાવ્યો, પણ આખા જંગલને એક ઘમંડી અને મૂર્ખ રાજાથી છુટકારો અપાવ્યો. બોધપાઠ: અહંકાર અને મૂર્ખતા માણસને હંમેશા ડૂબાડી દે છે.